સરસ રીતે આનંદ કર્યો અને આ મજા છે ઈ જ, આ મજા હાટું તો બધું આવડા બધા આયોજન હોય છે, મજા છે ઈ જ સાચું છે. હા, કે moj ma revu, moj ma revu, કાયમ moj ma revu રે બાવલિયા, moj ma revu, moj ma revu, કાયમ moj ma revu રે. પણ કોની ખોજમાં રહેવું? અગમ અગોચર અલખ ધણીની ખોજ મારેવું રે, moj ma revu, moj ma revu, કાયમ moj ma revu રે. અને રામ કૃપા એને રોજ દિવાળી, અરે ખોડિયાર કૃપા પટેલો ને રોજ દિવાળી, કાયમ રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી આયા ખૂટે નહીં દાણા રે. અન્નદાન અલગારી કહે દાન અલગારી, કહે દાન અલગારી કે આળસુ થઈ નવ આય ખોવું રે, moj ma revu, moj ma revu, અન કાયમ moj ma revu રે. કાયમ moj ma revu, ખાણી પીણીની મોજ નથી, જે અંદરની દુનિયા છે ઈ મોજમાં રહ્યો, ઈ મજાની આ વાત છે. અને કાયમ આપણે આવા આનંદ કરતા રહે, આયોજન કરતા રહે. આમાં હરખ જે છે ઈ આપણો આ હરખ વ્યક્ત કરવાના ઠેકાણા છે. તમે ઘરે ઉરળી ઉરળી ઈ એક જુદી વાત છે, પરિવારના મોજ ઈ વાત જુદી છે, પણ આ જે ઠેકાણા છે હરખ વ્યક્ત કરવાના છે. પછી તમે એમાં રમી લ્યો, પૈસા ઉડાડી લ્યો, જે તમારું ભગવતીએ દીધું હોય તો ઉડાડાય, નકર મોજ તો હૈયામાંથી આવે છે કે ઉછીની લેવા જવાની હોય નહીં. હા, અને આયુની કૃપા હોય તો જ થાય હો, નકર ઘણાય ખવરિયા ખૂણામાં બેઠા બેઠા ડોળા કાઢતા હોય, અરે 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 કરતા હોય. એનાથી મોજ રાકાથી કોઈ દી રામે ભજાય નહીં, મોજે થાય નહીં, કાંઈ થાય નહીં, ખાલી ડોળા ફાઈટા રહ્યા. આમ દવાખાને જઈને તપાસ કરાવી લે, કંઈક વાંધો લાગે છે, આમ ન હોય હાવ. આ મનુષ્ય દેહ હિંગોળ મેલો છે તો કાંઈક તો મોજ કરી લે. આ પ્રભુએ તને જે દેહ આપ્યો છે તો એમાં શું એનો ઉપકાર નથી? હવે તો તારે જોવાનું છે, તારે સુખી થઈને રહેવું કે પછી ગામમાં ડોળા કાઢવા, એ તો તારે જોવાનું છે. હા, અને પણ કાંઈક આપ્યું હોય તો જગતના ચોકમાં કાંઈક દેતું રહેવું જરૂરી છે. અમારા ત્રાપજકર બાપુ ગાતા, ત્રાપજકર બાપુની રચના અને મેરુભા ગાતા, સરસ આપ બધા સાંભળી હોય તો. કે હું કાળા અરે હું કાળા વાડ પાડોશીના બાળના મોઢે તું મુઠ્ઠી ચણ નાખતો જાજે રે. તને કઈક મળ્યું હોય તો આપતો જાજે રે. તમને કઈક મળ્યું હોય તો આપતા જાજો રે. નહીં આપો તો ઈ એના જે ટકા છે એ લઈ લેવાનો છે, લઈ લેવાનો છે ને લઈ લેવાનો છે. હા, એને જે કીધું છે કે દરિયો હામે કાઢતો ડોળા રે, એક દી હામા ઊભા મોત ના વોળા, અને એમાં તોફાને ચડેલ તું કોઈનું નાવડું કાઠે અહંકાર તો જાજે રે. તને કાંઈક મળ્યું હોય તો આપતો જાજે રે. અને પિયુષભાઈને જ સાંભળવા છે એમ, પણ મેં લીધી એ નહોતી ને વગર સંગીતે પટેલ ડાયરો છે, કારણ કે ભગવતી માં ખોડિયાર માના એવા ઉપાસક. પછી શક્તિ કોઈ પણ હોય, માનું નામ આવે એટલે લાકડીની જેમ પડી જાય. એટલે કે હજી મારી આય જાગે છે રે, હજી મારી ખોડિયાર જાગે છે રે, મને ભણકાર વાગે છે અને ડગો ડગ આયુ વાગે છે. માતાજી તારી કૃપાથી આ પટેલો એ પંથડા કાપ્યા રે, માએ કંઈક પરચાંગા પારે, આયે કંઈક પરચાંગા પારે. હવારે વધારે વિશેષ વાત ન કરતા, હવારે પાછું કથાનું આયોજન છે, વહેલું જાગવાનું છે, એટલે પિયુષભાઈ મિસ્ત્રીને વિનંતી કરું, એવો તરવરિયો યુવાન, જોરદાર તાળીએથી એકવાર વધારો. હવે હા, પધારો પિયુષભાઈ, પધારો. વાહ, ધીમા ધીમા ડગલા માંડજો સાજિંદા વાળા ભાઈઓ, હવે ઘડીક વાર છે મારો બાપો. હા, આવે તા અહીંયા કાંઈ બેહવાનું જ છે, આવે તા લગે. અરે આમ કા કરો રે પ્રાણી તમે ખાવું, આમ કા કરો, હરિહર ભજતા તમે કોક દી તરો, અને જૂના ખાતા બાકી છે તમે નવાનો કરો.
પણ આમ કેતા નો માનો તો તમે પાટમાં પડો. એ આમ કેતા નો માનો તો તમે પાટમાં પડો. પધારો પિયુષભાઈ.